Ahmedabad શહેરમાં ફરી એકવાર શાળાઓને નિશાન બનાવીને બોમ્બની ધમકી મળતા ભયનો માહોલ સર્જાયો છે. સેન્ટ ઝેવિયર્સ લોયેલા, સંત કબીર, DPS બોપલ, કેલોરેક્સ ઘાટલોડિયા અને સ્વયં સ્કૂલ સહિત કુલ 7 શાળાઓને ઈમેલ દ્વારા ઉડાવી દેવાની ધમકી મળી છે. અજાણ્યા ઈમેલ આઈડી પરથી મળેલા આ સંદેશમાં ખાલિસ્તાન અને બાંગ્લાદેશનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બપોરે 1:11 વાગે બ્લાસ્ટ કરવાની ધમકી મળતા જ પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો એક્શનમાં આવી હતી. શાળા કેમ્પસમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. સાયબર ક્રાઇમની ટીમ VPN દ્વારા મોકલાયેલા આ મેલના મૂળ સુધી પહોંચવા તપાસ કરી રહી છે. વાલીઓમાં ચિંતા હોવા છતાં પોલીસે અફવાઓથી દૂર રહેવા અને સુરક્ષા પ્રત્યે સતર્ક રહેવા અપીલ કરી છે.